નમસ્તે મિત્રો, સવાર સવારમાં ગુડ મોર્નિંગ. અને આપણે આજે ત્રીજો ભાગ ચાલુ કર્યો છે, જે મિની ટ્રેક્ટરના કચરાના ડબ્બા બનાવીએ છીએ. જો આ રીતે ડબ્બા કમ્પ્લીટ આપણે બનાવીએ છીએ. જો એટલે કામ આપણે પૂગ્યું છે અને હવે કટિંગને ચાલુ છે. અને અંદર પણ આપણે પાઇપનું કટિંગ બધું કમ્પ્લીટ ચાલુ કરી દીધું છે. પથ્થરની સીટો પણ પડી છે, પાઇપ પણ છે. આ રીતે કટિંગ આપણે ટણમાં ચાલુ કરી દીધું. આ લારીનું કામ આપણે એટલે પોગાડ્યું છે. ને જો આ ધોકા પણ કમ્પ્લીટ બનાવી નાખ્યા છે આપણે. અને આ લારીમાં આપણે છેલ્લે પતરું પણ કમ્પ્લીટ વાળી નાખ્યા છે આ રીતે. ને કમ્પ્લીટ આગળ પતરું આપણે કમ્પ્લીટ ચોંટાડી દઈએ એટલે તમને બતાવીશ કઈ રીતે આપણે ડબ્બો બને છે. આ ઉલાળિયો ડબ્બો છે કચરા પેટીનો આપણે, આ રીતે. અને અંદર પતરા પણ કટિંગ ચાલુ છે, લાલભાઈ પતરા કાપે છે. જો આ રીતે પતરા કમ્પ્લીટ કટિંગ કરે છે. ટાણે આપણે પાવર વયો ગયો છે એટલે બેઠા છે એ બધા. આ રીતે પતરા પણ કટિંગ થઈ ગયા છે. તો આપણે આ બધા ડબ્બાનું કામ એટલે પોગાડ્યું છે. આ રીતે બધાય સોપટા કમ્પ્લીટ થઈ ગયા છે અને છેલ્લે એક ડબ્બામાં પણ કમ્પ્લીટ પતરું મારી દીધું છે આપણે. જો હું તમને બતાવું, જો આ રીતે, જો આમ, જો આ રીતે કમ્પ્લીટ આપણે ડબ્બો કરીએ છીએ. જો આ રીતે આ ડબ્બે ઉપર હજી આપણે ખાના ઉપરની સાઈડ બાકી છે, જે કરવાના છે ખાના, એ અહીંયા બે ખાના આ સાઈડ આવશે, બે ખાના ઓલી સાઈડ આવશે. એ રીતે આપણે કમ્પ્લેટ બનાવવાના છે. ને ધરાના ચપલા બધા કમ્પ્લેટ જ છે, ધરો ચડાવવાનો છે જો આ રીતે. અને અંદર લાલભાઈ પતરા કટિંગ કરે છે, જે હું તમને બતાવું.
જો આ રીતે પતરા કટિંગ થઈ ગયા છે કમ્પ્લીટ, ને જો આ રીતે પેલ પણ આપણે લાગી જશે આગળ. જો આ રીતે હું તમને આગળ આગળ બતાવતો જાઉં. જો આજે એટલું કામ આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે, બધા ડબ્બા કમ્પ્લીટ બનાવી નાખ્યા છે અને આજ માટે આપણે આટલું જ છે. તો આ ભાગ આપણે ત્રણ બનાવવાના છે, ચોથો ભાગ કાલે આપણે બનાવવાનો છે. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચોથો ભાગ જોવાનું પણ ભૂલતા નહીં. આખે આખો આપણે કમ્પ્લેટ બનાવી પહેલેથી છેલ્લે સુધીના વિડીયો મૂકેલા છે, પહેલો, બીજો, ત્રીજો અને કાલે ચોથો ભાગ છે, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં.